હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું sizzlerની પ્લેટ વગર ઠંડીમાં ગરમા ગરમ રેસ્ટોરન્ટનું ભૂલાવી દે એવું આજે આપણે veg Chinese sizzler બનાવીશું. ટિપ્સ અને ટ્રિક્સ સાથે પાંચ એના સ્ટેપ છે. એકદમ સરળ રીતે તમે ઘરે જ બનાવી શકશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન. તો પહેલાં આપણે Fried Rice તૈયાર કરી લઈશું. એના માટે એક બાઉલમાં એક કપ બાસમતી ચોખા, આના જગ્યાએ તમે હક્કા નૂડલ્સ પણ બનાવી શકો છો. ચોખાને સારી રીતે ધોઈ લઈશું અને પાણી ભરી દસેક મિનિટ જેવા પલાળી દઈશું. પલળી જાય એટલે પાણી નિતારી દઈશું. તો જ્યારે ચોખા પલળતા હતા ત્યારે લગભગ મેં પાંચ કપ જેટલું પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. નિતારેલા ચોખા ઉમેરી દઈશું, સાથે એક ટીસ્પૂન તેલ, એક ટીસ્પૂન મીઠું ઉમેરી મિક્સ કરી હાઈ ફ્લેમ પર છથી સાત મિનિટ માટે બાફીશું. તો આ રીતે છથી સાત મિનિટ જેવું થઈ જાય એટલે ચોખા છે એ તમારે આ રીતે ચેક કરવાના, ઇઝીલી તૂટી જાય, મીન્સ એંશીથી નેવું ટકા જેવા વચ્ચે બફાઈ ગયા છે. આપણે એને ચારણીમાં કાઢી પાણી એકદમ નીતરી જાય પછી થાળીમાં ફેલાવી ઠંડા કરીશું. તો ફેન નીચે મેં રાઈસને ઠંડા થવા મૂકી દીધા છે. કડાઈ લેશું, એમાં બે ટેબલ સ્પૂન તેલ ગરમ કરીશું. હવે મેં અહીંયા શાકભાજીમાં અડધો કપ કેપ્સિકમ મિક્સ લીધા છે, ગ્રીન લ્યો તો પણ ચાલે. અડધો કપથી થોડી ઓછી કોબી, અડધો કપ ફણસી, અડધો કપ ગાજર અને એક ચોથાઈ કપ બાફેલી મકાઈના દાણા અને એક નાની ડુંગળી ઝીણી કટ કરેલી લઈ લીધી છે. મકાઈના દાણાનો ઉમેરો તો પણ ચાલે. તેલ ગરમ થઈ ગયું છે. લીલી ડુંગળી કે સૂકી ડુંગળી ગમે તે તમે ઉમેરી શકો છો. બે ટીસ્પૂન જેટલું ઝીણું કટ કરેલું લસણ ઉમેરી હાઈ ફ્લેમ પર આપણે લગભગ બે મિનિટ જેવું સાતળીશું. બે મિનિટ જેવું થાય એટલે એક લીલા મરચાંના આ રીતે બે ટુકડા કરી એને પણ એક મિનિટ જેવું સાતળી લઈશું. અડધી ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. તો અહીંયા હું ચીલી સોસ નથી ઉમેરવાની એટલા માટે મેં લીલા મરચાંની પેસ્ટ જ ઉમેરી દીધી છે. એક મિનિટ જેવું સાતળી હવે ફણસી અને ગાજર પહેલાં ઉમેરી દઈશું. એ બે થોડા હાર્ડ હોય અને કાચા જ મેં લીધા છે તો એને થતાં વાર લાગે એટલા માટે એ ઉમેરી તમારે બે મિનિટ જેવું હાઈ ફ્લેમ પર સાતળી લેવાનું. થોડા એ થઈ જવા આવે એટલે આપણે કેપ્સિકમ સાથે કોબી અને બાફેલી મકાઈના દાણા પણ ઉમેરી દઈશું. તો અહીંયા એકથી બે જો તમારા પાસે ન હોય તો સ્કીપ પણ કરી શકો છો. મિક્સ કરી અને હાઈ ફ્લેમ પર બે મિનિટ જેવું મેં સાતળી લીધું. હવે અડધી ટીસ્પૂન જેટલું મીઠું, મીઠું વધી ન જાય એ ખાસ ધ્યાન રાખવાનું, તો વધારે નથી ઉમેરવાનું. પછી જો તમને લાગે તો લાસ્ટમાં તમે એડજસ્ટ કરી શકો છો, પણ વધારે પહેલેથી નહીં ઉમેરતા. બે મિનિટ જેવું મેં મીઠું ઉમેરી સાતળી લીધું. હવે આપણે એમાં એક ટેબલ સ્પૂનથી થોડો ઉપર ડાર્ક સોયા સોસ ઉમેરી દઈશું. હું અહીંયા ચીલી સોસ નથી ઉમેરતી, મેં આગળ લીલા મરચાંની પેસ્ટ ઉમેરી. તમારે ઉમેરવું હોય તો એક ટીસ્પૂન જેટલું ઉમેરી શકો છો. હવે મેં મેજિક ક્યુબ મેગીનું આવે છે, એ સ્પેશિયલી સિઝનિંગ માટે જ આવે, તો એને એને મેં પાવડર કરી અને એમાંથી અડધો ક્યુબ, તો લગભગ અડધી ટીસ્પૂન જેટલું સિઝનિંગ મેં ઉમેર્યું. સાથે અડધી ટીસ્પૂનથી થોડો ઉપર મરીનો પાવડર, કાળા મરીનો પાવડર ઉમેરી મિક્સ કરી દીધું. હવે તમે જોઈ શકો છો જે ભાત મેં નિતાર્યા હતા એને મેં આ રીતે થાળીમાં ફેલાવી ફેન નીચે લગભગ દસેક મિનિટ જેવા રાખ્યા હતા. એટલે આ રીતે તમે જોઈ શકો છો એકદમ છૂટા ભાત થયા. ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરીશું અને હવે હાઈ ફ્લેમ પર આપણે પાછું એને બે મિનિટ જેવું થવા દેશું. અને જ્યારે મિક્સ કરો તો હળવા હાથે મિક્સ કરવાનું, બહુ તમે જો ભારે હાથ રાખશો તો ચોખા તૂટવા લાગશે. આ જ રીતે નૂડલ્સ તમારે વઘારવાના છે, માત્ર જે શાકભાજી ઝીણા કટ કર્યા એના જગ્યાએ લાંબા કટ કરવાના. લાસ્ટમાં લીલી ડુંગળીના પાન ઉમેરી ગાર્નિશ કરી દઈશું. તો પહેલો સ્ટેપ થઈ ગયો. હવે બીજો સ્ટેપ, આપણે વેજીટેબલ સ્ટર ફ્રાય, સાતળેલા શાકભાજી. તો આમાંથી ગમે તે તમારા પાસે હોય એ લઈ શકો છો. માત્ર તમે ગાજર, ફણસી અને કેપ્સિકમ ગ્રીન કલરનું લ્યો તો પણ ચાલે, પણ અત્યારે ફૂલ સિઝન છે એટલા માટે મેં બ્રોકલી અને બેબીકોર્ન મકાઈ અને લાલ અને પીળું કેપ્સિકમ લીધું છે. તો આ રીતે જેટલા તમને જોવે એ પ્રમાણમાં તમે લઈ શકો છો. બધું મેં અહીંયા દસથી બાર સ્ટીક જેવું લીધું છે. હવે આપણે એને બાફવાનું છે. તો કેપ્સિકમ સિવાયના જે ફણસી, બેબીકોર્ન, બ્રોકલી, ગાજર લીધા છે એને આપણે હાઈ ફ્લેમ પર આ રીતે ઉકળતા ગરમ પાણીમાં ઉમેરી દેવાનું અને ચારથી પાંચ મિનિટ માટે થવા દેવાનું છે. સાથે આપણે એમાં એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને ક્રન્ચી રહે એ રીતે બાફવાનું છે, એકદમ ઓવરકુક નથી કરવાનું, તો એ ધ્યાન રાખવાનું છે. લગભગ હવે ચારેક મિનિટ જેવું ઉકળતા થઈ ગયું છે. આપણે ચારણી લેશું અને ચારણીમાં એને નિતારી દઈશું અને એકદમ ઠંડુ થવા દઈશું. પાણી નીતરી જાય પછી એને ઠંડુ થવા દેવાનું. તો એ થાય ત્યાં સુધીમાં આપણે એનો વઘાર પણ સાથે સાથે કરી લઈશું. એક પેન લઈ લઈશું, એમાં એકથી બે ટીસ્પૂન જેટલું તેલ અને બેથી ત્રણ ટીસ્પૂન જેટલું Butter ઉમેરી હલકું એને મેલ્ટ થવા દઈશું. સાથે આપણે એમાં એક ટેબલ સ્પૂનથી થોડું ઉપર લસણ આ રીતે ઝીણું ચોપ કરેલું ઉમેરી દઈશું અને લસણને લગભગ આપણે એક મિનિટ જેવું હાઈ ફ્લેમ પર સાતળી લઈશું. તો ચલાવતા રહી આ રીતે સાતળી લેવાનું. હવે એમાં જે આપણે શાકભાજી બાફીને રેડી કર્યા, તો અધકચરા બાફ્યા છે, ફૂલ નથી બાફ્યા, તમે એને સ્ટીમ પણ કરી શકો છો, એ બધા ઉમેરી દઈશું.
સાથે કેપ્સિકમ જે આપણે લીધા હતા એ પણ ઉમેરી દઈશું અને હાઈ ફ્લેમ રાખી અને બેથી ત્રણ મિનિટ જેવું સાતળવાનું છે. તો જે સાતળેલા શાકભાજી હોય એ ક્રન્ચી રહેવા જરૂરી છે, તો એ ખાસ તમારે ધ્યાન રાખવાનું. આ રીતે બે મિનિટ જેવું મેં એને સાતળી લીધું. હવે આપણે એમાં અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, અડધી ટીસ્પૂનથી થોડો ઉપર મરી પાવડર ઉમેરી મિક્સ કરી દઈશું અને પાછું એકથી બે મિનિટ જેવું હાઈ ફ્લેમ પર આપણે એને સાતળી લઈશું. તો આપણું આ સાતળેલા શાકભાજી વેજીટેબલ સ્ટર ફ્રાય તૈયાર છે. હવે નેક્સ્ટ આ મેઇન એલિમેન્ટ છે, તો ગાર્લિક પેપર સોસ એકદમ ટેસ્ટી એવો, ખાસ કરી chinese sizzler બનાવો તો આ સોસ બહુ ટેસ્ટી એવો લાગશે. એના માટે આપણે લગભગ એક ટેબલ સ્પૂન જેટલું તેલ અને સાથે આપણે એમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઝીણું ચોપ કરેલું લસણ. આપણે ગાર્લિક પેપર સોસ બનાવી રહ્યા છીએ એટલે ગાર્લિકનું પ્રમાણ બે ટેબલ સ્પૂનથી થોડું ઉપર જ રાખીશું. એક મિનિટ જેવું એને સાતળીશું. એક લીલા મરચાંના આ રીતે ઝીણા ટુકડા કરી ઉમેરીશું અને એક ટેબલ સ્પૂન જેટલું આદું આ રીતે ઝીણું ચોપ કરેલું ઉમેરી અને એક મિનિટ જેવું હાઈ ફ્લેમ પર સાતળી લઈશું. હવે એક નાની ડુંગળી ઝીણી કટ કરેલી કે લીલી ડુંગળી આ રીતે ઝીણી સ્લાઇસ કરેલી એક મુઠ્ઠી કે એક ચોથાઈ કપથી થોડી ઉપર ઉમેરી દેવાની અને એને પણ આપણે બે મિનિટ જેવું હાઈ ફ્લેમ પર આ રીતે સાતળી લઈશું. આ રીતે થોડું સતળાઈ જાય એટલે આપણે એમાં બે table spoon dark soya sauce, એક ટેબલ સ્પૂન ટમાટો કેચઅપ, એક table spoon red chilli sauce ઉમેરી દઈશું. મિક્સ કરી બધા સોસને એક મિનિટ જેવા થવા દઈશું. તો હાઈ ફ્લેમ પર જ થવા દેવાના છે. હવે આપણે એમાં પોણો કપ જેટલું પાણી, જો સોસ થોડી વાર માટે પણ પડ્યો રહેશે તો જાડો થઈ જશે, તો જો તમને જરૂર લાગે તો એક કપ જેટલું પાણી અત્યારે જ ઉમેરી દેવાનું, પછી પણ પાતળું કરી શકો છો. હવે જે મેજિક ક્યુબ હતું મેગીનું અડધું બચ્યું હતું એ મેં ઉમેરી દીધું. થોડો સ્ટ્રોંગ ટેસ્ટ જોવે તો એક આખું તમે મેજિક ક્યુબ પણ ઉમેરી શકો છો. સાથે એક ટીસ્પૂન જેટલો મરી પાવડર અને એક ટીસ્પૂન જેટલું વિનેગર ઉમેરી દઈશું. તો મેં અહીંયા એપલ સીડર વિનેગર ઉમેર્યું છે, મિક્સ કરી દઈશું. હવે એક ટેબલ સ્પૂન જેટલો વ્હાઇટ કોર્નફ્લોર સફેદ મકાઈનો લોટ લઈ લઈશું અને મેં એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરી અને આ રીતે સ્મૂથ થાય ત્યાં સુધી એને મિક્સ કરી દઈશું. આ કોર્ન સ્લરીને ઉકળતી ગ્રેવીમાં ઉમેરી દઈશું અને બેથી ત્રણ મિનિટ જેવું એક જ ડાયરેક્શનમાં ચલાવતા રહી ઉકાળી લઈશું, એટલે આવો થીક એવો સોસ થઈ જશે. તો જો તમને લાગે કે અહીંયા પાણી ઓછું છે તો તમે પછી પણ એડજસ્ટ કરી શકો. મેં મીઠું આમાં એક ચોથાઈ ટીસ્પૂન જેટલું જ ઉમેર્યું છે, પણ એ સ્ટેપ મારાથી સ્કીપ થઈ ગયો છે એટલે એડિટિંગમાં આવ્યું નથી. અને બે ટેબલ સ્પૂન જેટલા લીલી ડુંગળીના પાન ઉમેરી દઈશું અને સોસ આપણો તૈયાર છે. તો જ્યારે સર્વ કરો ત્યારે આવો સોસ હોવો જોઈએ. જો જાડો થઈ જાય તો થોડું પાણી ઉમેરી તમારે પાતળો કરી દેવાનો. તો આપણો ગાર્લિક પેપર સોસ બહુ ટેસ્ટી એવો બન્યો છે. તો મીઠું બહુ ધ્યાન રાખીને ઉમેરવાનું છે. તો સોસને હું સાઈડમાં મૂકી દઈશ. હવે આપણે પનીર ચીલી આ sizzler બનાવી રહ્યા છીએ તો પનીર રેડી કરી લઈશું. એના માટે અઢીસો ગ્રામ પનીરના આવા ચોરસ ટુકડા લઈ લઈશું, મોટા મોટા કરવાના. અડધી ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન આદુ મરચાં લસણની પેસ્ટ, અડધી ટીસ્પૂન મરીનો પાવડર, એકથી બે ટેબલ સ્પૂન સફેદ મકાઈનો લોટ, ચોખાનો લોટ પણ લઈ શકો છો. એક ચોથાઈ ટીસ્પૂન જેટલો સોયા સોસ ઉમેરી આ રીતે કોટ કરી લઈશું. તો આ રીતે એકદમ સારી રીતે કોટ કરી લેવાનું અને લગભગ એને પાંચેક મિનિટ જેવું સાઈડમાં રાખીશું. પાંચેક મિનિટ જેવું થાય એટલે એક પેનમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું અને મેરિનેટ કરેલું પનીર આ રીતે ઉમેરી દઈશું. અહીંયા મેં પનીરમાં થોડું લસણ મારા પાસે બચ્યું હતું, મેં એને ઝીણું ઝીણું ચોપ કર્યું હતું, એ પણ ઉમેરી કોટ કરી લીધું છે અને થોડો સોયા સોસ વધારે ઉમેર્યો. અને પછી આ રીતે આપણે તેલ એકવાર ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ હાઈ રાખીશું. આ રીતે પનીરના ક્યુબ ગોઠવી દઈશું અને બધી સાઈડથી ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે એને આ રીતે ક્રિસ્પી કરી લેવાનું છે. તો આ રીતે થોડું થોડું ક્રિસ્પી કરશો તો ફ્લેવરિંગ બી બહુ સારું આવશે. આ રીતે મેં બધી સાઈડથી લગભગ દોઢથી બે મિનિટ જેવું એને ફેરવી ફેરવી સાતળી લીધું. હવે આપણે એને કાઢી લઈશું. તો આ રીતે લગભગ ચાર સ્ટીક તમારી પનીરની આ રીતે તૈયાર થઈ જશે. તો એટલું પનીર તમારે લેવાનું. હવે તેલ તમારે ઓછું કરવું હોય તો ઓછું પણ કરી શકો છો. એમાં કલરફુલ કેપ્સિકમ એકલું ગ્રીન લ્યો તો પણ ચાલે. તો લગભગ અડધો કપ જેટલા કેપ્સિકમના ટુકડા લઈ એને આપણે હલકા એકથી બે મિનિટ જેવા સાતળી અને એને પણ પ્લેટમાં કાઢી લઈશું. અને હવે લાસ્ટમાં તો ફ્રેન્ચ ફ્રાઈઝની રેસિપી ઓલરેડી મારા ચેનલ પર છે, તો તમે એ પણ લઈ શકો છો, રેડીમેડ પણ લઈ શકો છો. આ રીતે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું અને ફ્રેન્ચ ફ્રાઈઝને ગોલ્ડન ક્રિસ્પી એવી થાય ત્યાં સુધી આપણે એને તળી લઈશું. તો આ રીતે મેં એને ડીફ્રોસ્ટ કરી દીધી અને પછી મેં એને તળી છે. તો મેં ફ્રેન્ચ ફ્રાઈઝની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તમારે અગાઉથી ફ્રેન્ચ ફ્રાઈઝને ફ્રોઝન કરીને રાખવાની, તો જ્યારે સર્વ કરો ત્યારે જ તળવાની રહે. આ રીતે ક્રિસ્પી ક્રિસ્પી રહે એ રીતે, એટલે લાસ્ટમાં જ તળી અને આપણે એને પ્લેટમાં કાઢીશું, કિચન પેપર પર નથી કાઢવાની, નહીંતર ક્રિસ્પી નહીં રહે. પાણીવાળું વાસણ હોય એમાં જ કાઢીને નીતરવા દેવાની. તો એ જ રીતે બીજી ફ્રેન્ચ ફ્રાઈઝ પણ તળીશું. ઉપરથી થોડું મીઠું આ રીતે છાંટી દઈશું. હવે sizzler પ્લેટ તો આ રીતે હોય તમારા પાસે તો એ વાપરી શકો છો, ન હોય તો હું આજે તમને આ રીતે આપણે મેં અહીંયા લોખંડની જે રોટલીની તવી હોય એવી બે છે મારા પાસે, તો થોડી આવી રાઉન્ડ શેપ જેવી છે, ઢોસાની તવી પણ તમે લઈ શકો છો, નોનસ્ટિક હોય એ પણ હું લોખંડનું જ આ રીતે તવો લઈ રહી છું અને પાટલી નીચે મૂકી રહી છું. પાટલી ઓલરેડી મારી જૂની છે એટલા માટે હું એ વાપરી રહી છું. તમે જે શાક મૂકવાનું સ્ટેન્ડ આવે છે એ પણ લઈ શકો છો. તો આ રીતે અમારી sizzler પ્લેટ તૈયાર થઈ ગઈ. હવે આપણે પનીર ચીલી જે બનાવવાનું છે, આ તમે કેપ્સિકમ અને પનીર જે સાતળિયા એ ડાયરેક્ટ આપણે જે સોસ બનાવ્યો છે એમાં થોડું કોટ કરી દેવાનું, એ રીતે પણ બનાવી શકો છો. પણ હું આ રીતે સર્વ કરવાની સ્ટાઇલ થોડી ચેન્જ કરી રહી છું. તો આ રીતે ટૂથપીક મેં લીધા છે, એમાં આ રીતે એક ગ્રીન કેપ્સિકમ, એક પનીર, પછી એક ગ્રીન કેપ્સિકમ પાછું અને એ જ રીતે યલો અને રેડ, આ રીતે હું ત્રણેય પનીર ગોઠવી દઈશ. એ જ રીતે બીજી સ્ટીક પણ મેં તૈયાર કરી લીધી છે. તો ટોટલ ચાર સ્ટીક આવી તૈયાર થશે. આપણે ચાર લોકો માટે આ પનીર ચીલી બનાવી રહ્યા છીએ અને સોસ પણ આપણો તૈયાર છે, તમે જોઈ શકો છો, એને મેં કાઢી લીધો. હવે આપણે પ્લેટ જે સિઝલરની છે એ મેં આ રીતે પનીર રેડી કરતી હતી ત્યારે જ ગરમ કરવા મૂકી દીધી હતી. તો ગેસ પર આપણે હાઈ ફ્લેમ પર લગભગ અત્યારે ત્રણથી ચાર મિનિટ જેવું પહેલાં ગરમ કરી લઈશું. આ રીતે ગરમ થવા લાગે એટલે મેં અહીંયા કોબીના પાન લીધા છે, થોડા આપણે એને કટ કરી આ રીતે મૂકીશું એટલે એકદમ સરખી રીતે રહી જાય. એટલે આ તવી મોટી છે એટલે ચાર જેટલા કોબીના પાન તમારે આ રીતે ફરતા ફરતા ગોઠવીને મૂકવા પડશે. આ રીતે તમે જોઈ શકો છો, ઓલરેડી તવો બહુ જ ગરમ છે અને ગેસની ફ્લેમ મેં ચાલુ જ રાખેલી છે. એકવાર ગરમ થઈ જાય પછી પણ તમારે એને હાઈ ફ્લેમ પર એકદમ ગરમ કરવાની છે. તો એકદમ ગરમ થઈ જાય પછી કોબીના પાન આ રીતે ગોઠવશો એટલે એ પણ કુમળા થઈ જશે. હવે મોટા એક બાઉલમાં મેં Fried Rice ભરી દીધા છે, થોડા એને પ્રેસ કરી દીધા છે અને આ રીતે બાઉલને કોબીના પાન પર વચ્ચે ઊંધો આ રીતે પાડી દઈશું એટલે આપણો Fried Rice આ રીતે ગોઠવાઈ જશે. હવે એક સાઈડ આપણે એમાં જે વેજીટેબલ સાતળીને તૈયાર કર્યા છે વેજ સ્ટર ફ્રાય એ ગોઠવી દઈશું. તો અડધા અને આ રીતે આવી જાય એ રીતે તમારે ગોઠવવાના છે. તો આ રીતે વેજ સ્ટર ફ્રાય ઉપર થોડા લીલી ડુંગળીના પાન છાંટી દઈશું. ફ્રેન્ચ ફ્રાઈઝ જે આપણે બનાવી છે એ બીજી સાઈડ, અહીંયા તમે ફ્રેન્ચ ફ્રાઈઝની જગ્યાએ સ્માઇલીઝ પણ મૂકી શકો છો, પોટેટો વેજીસ પણ મૂકી શકો છો, તો તમારા પર છે. હવે પાછળ અને આગળ બે સાઈડ મેં ચાર સ્ટીક તૈયાર કરી છે પનીરની, એ બે સાઈડ આપણે મૂકી દઈશું. અને જે સોસ આપણે બનાવ્યો એ થોડો જાડો થઈ ગયો હતો તો પાણી ઉમેરી પાતળો કર્યો છે, એ આપણે ઉપર આ રીતે રેડી દઈશું. અને હવે એકદમ આ ગરમ થઈ ગયું છે, તો અત્યારે હજી સોસ છે એ મેં તવા પર લોઢી પર નથી ગયો, તો એ જશે એટલે એકદમ સીઝલ અને એકદમ સ્મોકી એવું થશે. ઉપરથી લીલી ડુંગળીના પાન આ રીતે છાંટી દઈશું અને તમે જોઈ શકો છો સ્મોક ઓલરેડી નીકળવા માંડ્યું છે. તો આ રીતે પરફેક્ટ એવું આપણું sizzler તૈયાર છે. તો લોખંડની તવી છે એ તમારે પહેલેથી થોડી ગરમ કરી લેવાની અને પછી જ્યારે તમે ડીશ અસેમ્બલ કરો તો થોડી ઉતાવળ રાખીને અસેમ્બલ કરવાની, નહીંતર કોબીના પાન નીચે એકદમ બળી જશે, તો એ ખાસ તમારે ધ્યાન રાખવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું પ્લેટિંગ આપણું થઈ ગયું છે. sizzler આપણું સર્વ કરવા માટે તૈયાર છે. તો જ્યારે તમે sizzler સર્વ કરો એ પહેલાં જ તો જ્યાં જ્યાં થોડો ગેપ પડે ત્યાં તમારે Butter, તો થોડું મેલ્ટ હોય એવું Butter તમારે મૂકવાનું આ રીતે, એટલે એમાંથી આ રીતે સ્મોક નીકળશે. તો એકદમ ગરમ હશે અને તમે આ રીતે Butter ઉમેરશો એટલે એકદમ સિઝલિંગ એવું થશે. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું ગરમ છે. ઉપરથી આપણે થોડો ગાર્લિક પેપર સોસ આ રીતે રેડીશું અને એકદમ સિઝલિંગ એવું, તો આ રીતે અવાજ આવશે એટલે એને આપણે સિઝલિંગ એટલે sizzler કહેવાય. અને બહુ ટેસ્ટી એવું, આવું જો તમે ક્યારેય ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો.
અને ગરમ ગરમ ખાવાની તમને ખૂબ જ મજા પડશે. તો એકવાર આ શિયાળામાં તમે જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.